મને તકલીફ લગભગ 10-12 વર્ષથી તકલીફ હતી અને એવી તકલીફ પહેલાં ઓછી તકલીફ હતી, પછી એવી તકલીફ થઈ કે પગમાં ખાલી ચડવા લાગી, વાંકું વળી ન શકું. છેલ્લે એવી કન્ડિશન થઈ ગઈ કે પગની અંદર ખાલી ચડે તો પગમાં લાગી જાય તો ખબર ના પડે, ચપ્પલ નીકળી જાય તો પણ ખબર ના પડે અને વાંકું તો વળવાનું જ નહીં, આટલી તકલીફ. અને છેલ્લે એવી છેલ્લી કન્ડિશન કે લગભગ તો ચાલતા ચાલતા એમ કે પડી જવાય, ખાલી ચડે એટલે પગ પડી જવાય એમ. 21માં પહેલી તારીખ અને 9મો મહિનો, અને તે વખતે અમે ઓપરેશન પ્લેટનું અમને બધાને ખબર નથી કે ટાંકાનું થશે, પણ ખરેખર ડૉક્ટરે કીધું કે લેઝરથી થઈ શકે, એટલે તે સ્ક્રૂ એમ પ્લેટને અમે ઓપરેશન કર્યું. મારું ઓપરેશન કર્યું એના પહેલાં એમ કે મારું એટલી તકલીફ હતી કે હું કંઈ કરી નથી શકી. સીડી ચડવાનો પ્રોબ્લેમ હતો, મારે કંઈ વસ્તુ લેવાનો પ્રોબ્લેમ હતો, ક્યાંક જવું હોય તો એ પ્રોબ્લેમ, મને કેવી રીતે હું પહોંચીશ. પણ ઓપરેશન પછી મને આટલી રાહત થઈ કે હું સીડી અત્યારે 4 માળ ચડી શકું, અત્યારે મેં સામેથી ચડીને ગમે ત્યારે એટલે સીડી ચડી શકું, કંઈ નાનું મોટું કરવું તો કરી શકું. અને પોતા તો મેં પહેલાંથી કેટલા વર્ષથી કરતી જ નહોતી. લગભગ મને એવું તો 3 વર્ષ પહેલાં મેં ઝાડુ પોતા તો કર્યા જ નહોતા. પછી ઓપરેશન પછી મેં લગભગ 2 વર્ષ સુધી કર્યું નહીં, પછી 2 વર્ષ 3 વર્ષથી બધું હું જાતે કરું છું, ઝાડુ પોતા કચરા બધું. અત્યારે કામવાળી મારા ઘરે નથી, તે સમયે મેં કામવાળી રાખી લીધી. 2 વર્ષ સુધી મારા ઘરે કામવાળી હતી, પણ અત્યારે હું 3 વર્ષથી હું બધું જાતે કરું છું, બધું જાતે કરું છું. એટલે આખા ગામમાં હાલું છું, પણ સિટીમાં પણ એવી હાલું છું કે મેં રિક્ષાની મારી જરૂર પડતી નથી. હાલવામાં ચાલવામાં બધું સરસ એમ કે થઈ ગયું. અને ખરેખર આજે હું બધું કરી શકું છું એમ કે આજે મને કોઈની આશા નથી. તે સમયે બધાને મારી હેલ્પ લેવી પડી, બેન આ પારવાનું છે, આ લેવાનું છે, તો અત્યારે મને કોઈ જાતનો એ પ્રોબ્લેમ, બધું જાતે કરું છું. મારું નામ અનિતાબેન ભાઈદાસ બારિયા, મારી ઉંમર 60 છે. મારું રહેવાનું દીવ દમણ અને રહેવાનું ઘોઘલા ગામમાં. મને તકલીફ લગભગ 10-12 વર્ષથી તકલીફ હતી અને એવી તકલીફ પહેલાં ઓછી તકલીફ હતી, પછી એવી તકલીફ થઈ કે પગમાં ખાલી ચડવા લાગી, વાંકું વળી ન શકું. છેલ્લે એવી કન્ડિશન થઈ ગઈ કે પગની અંદર ખાલી ચડે તો પગમાં લાગી જાય તો ખબર ના પડે, ચપ્પલ નીકળી જાય તો પણ ખબર ના પડે અને વાંકું તો વળવાનું જ નહીં, આટલી તકલીફ. અને છેલ્લે એવી છેલ્લી કન્ડિશન કે લગભગ તો ચાલતા ચાલતા એમ કે પડી જવાય, ખાલી ચડે એટલે પગ પડી જવાય એમ. બતાવી ઘણી જગ્યાએ, રાજકોટ બતાવ્યું, જામનગર બતાવ્યું, ઉના બતાવ્યું, વેરાવળ બતાવ્યું. અને જે ઉના મેં એમઆરઆઈ કરાવી, વેરાવળ એમઆરઆઈ કર્યું ને બધા ડૉક્ટર પાસે એ લઈ જાઓ એટલે બધા ડૉક્ટર કહેતા કે તમારે ઓપરેશન તો કરવું જ પડશે એમ કે આ પ્રોબ્લેમ છે. અને સાહેબ એમ કે સામેથી કે તમે એમઆરઆઈ પછી ડૉક્ટર કોઈ કીધું નહીં તમને કે ઓપરેશન છે તમને, પણ મારે તો પાછા ડૉક્ટરની કે નિર્ણય લેવો હતો એમ કે આપણે આવું ઓપરેશન કરવું એટલે ઘણા બધા એમ કે ઓપરેશન કર્યા પછી સક્સેસ થાય કે ન થાય. એટલે એ અમારે એક બેન Ahmedabad ઓપરેશન કરી ગયા હતા, નબુબેન કરીને, એ કરી ગયા હતા અને એને પાછો પ્રોબ્લેમ એ નીચે બેસી ગયા એટલે વળી પાછું ઓપરેશન એમ થયું. એટલે બધા એમને એમ કે તમને એવું થાય એટલે બધા ઘણા ડૉક્ટરને મેં બોમ્બે પણ ગઈ આવી હતી, બોમ્બે પણ મેં ટ્રીટમેન્ટ કરી હતી, પણ બધા ઓપરેશન અમને એ બોમ્બેની ઈચ્છા હતી ને ઓપરેશનની. પછી અમે એ લોકો આ સમાચાર મળ્યા એટલે પછી અમે અહીંયા આવ્યા. અમે લોકો મારા ભાઈના મિત્ર હતા એટલે એની ઘરવાળીને એ લોકો અહીંયા બતાવવા આવ્યા હતા. એટલે તે સમયે એને એમ કીધું કે ઓપરેશન વગરનું પણ સારું, મારી ઘરવાળીને ઓછો પ્રોબ્લેમ હશે તો એ બેસવામાં પ્રોબ્લેમ એટલે કે કસરત થઈને સારું થઈ ગયું. એટલે અમને વધારે આશા થઈ કે ઓપરેશનથી સારું થતું હોય, ઓપરેશન વગર તો વધારે સારું. એટલે એ ભાઈના મુલાકાતે એના માટે કરીને અમે એની સાથે કોન્ટેક આવ્યા અમે. ખરેખર એમ કે સાહેબની પાસે અમે આવ્યા અહીંયા ત્યારે એમ કે સાહેબે અમને વાત કરી ઓપરેશન, તો પણ મને ઈચ્છા હતી ને ઓપરેશનની, એટલે સાહેબ પાસે મેં કે તમે દવા સારું થતું હોય તો દવા આપો, તો 1-1.5 વર્ષ સુધી અમે કે દવા ચાલુ રાખીએ એમ કે, પણ પેન કિલર પીએ ત્યાં સુધી સારું રહીએ, વળી પાછું એવું થઈ જાય. પછી બેબીના મેરેજ વખતે આવું થઈ ગયું, પછી એમ કે પછી એમ એવું થયું, તો પણ વર્ષ દોઢ વર્ષ લગ ખેંચ્યો એમ, ત્યાં સુધી દવા તો મેં લીધી. પણ સાહેબે અમને નક્કી કીધેલું જ હતું કે ઓપરેશન કરશે ત્યારે તમને ફેર થશે, એટલે પછી અમે આવ્યા અને સાહેબની પાસે એમ કે ઓપરેશન પછી કરાવ્યું. મારું ઓપરેશન એમ કે 2021માં પહેલી તારીખ અને 9મો મહિનો, અને તે વખતે અમે ઓપરેશન પ્લેટનું અમને બધાને ખબર નથી કે ટાંકાનું થશે, પણ ખરેખર ડૉક્ટરે કીધું કે લેઝરથી થઈ શકે, એટલે સ્ક્રૂ એમ પ્લેટને અમે ઓપરેશન કર્યું. ના, ડર તો નહોતું લાગ્યું, પણ એમ થતું એમ કે બધા એમ કહેતા કે ઓપરેશન થશે તો આવું થશે તો શું થશે એમ, એટલે ડર તો શરૂઆતમાં તો મને એમ લાગ્યું નહીં, પણ એક બેન અમે આવ્યા ને ત્યારે એક બેન ઓપરેશન કરી બેઠેલા હતા બેન, ને પલોઠી વાળીને, એટલે મને આશા થઈ એ બેનને જોઈને, એમ કે બેન તમારું ઓપરેશન, તો કે આ મારું ઓપરેશન કરેલું છે, અને એ કોઈક બેનને જોવા માટે આવ્યા હતા, એ કે અહીંયા જ ઓપરેશન કર્યું, એટલે મને પછી ડર ન લાગ્યો. આ બેનને મેં જો આટલું સારું સારું થતું હોય ને પલોઠી વાળીને બેઠેલા હતા બેન, એટલે મને જરાક આમ અંદરથી એમ કે ખરેખર અહીંયા આવ્યા તો કંઈક સારું અમને રિઝલ્ટ મળશે એમ. મારું ઓપરેશન કર્યું એના પહેલાં એમ કે મારું એટલી તકલીફ હતી કે હું કંઈ કરી નથી શકી, સીડી ચડવાનો પ્રોબ્લેમ હતો, મારે કંઈ વસ્તુ લેવાનો પ્રોબ્લેમ હતો, ક્યાંક જવું હોય તો એ પ્રોબ્લેમ, મને કેવી રીતે હું પહોંચીશ. પણ ઓપરેશન પછી મને આટલી રાહત થઈ કે હું સીડી અત્યારે 4 માળ ચડી શકું, અત્યારે મેં સામેથી ચડીને ગમે ત્યારે એટલે સીડી ચડી શકું, કંઈક નાનું મોટું કરવું તો કરી શકું. અને પોતા તો મેં પહેલાંથી કેટલા વર્ષથી કરતી જ નહોતી, લગભગ મને એવું તો 3 વર્ષ પહેલાં મેં ઝાડુ પોતા તો કર્યા જ નહોતા. પછી ઓપરેશન પછી મેં લગભગ 2 વર્ષ સુધી કર્યું નહીં, પછી 2 વર્ષ આ 3 વર્ષથી બધું હું જાતે કરું છું, ઝાડુ પોતા કચરા બધું. અત્યારે કામવાળી મારા ઘરે નથી, તે સમયે મેં કામવાળી રાખી લીધી, 2 વર્ષ સુધી મારા ઘરે કામવાળી હતી, પણ અત્યારે હું 3 વર્ષથી હું બધું જાતે કરું છું, બધું જાતે કરું છું. હા, હું એ સલાહ આપું છું, એ બધા મને પૂછે પણ કે બેન તમને આવું, તો મેં કોઈ ડરવાની વાત નથી, સારું છે મને. અને ઘણા પેશન્ટ મારી સામે મેં જોયેલા છે કે આ સ્ક્રૂ પ્લે કરવાથી કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, કંઈ નુકસાનકાર પણ નથી અને તમને ફાયદાકારક હશે. પણ પછી તમે ગમે એ હોસ્પિટલ એ કોઈ ગેરંટી ના હોય, પણ મેં આ સાહેબની સાથે ઓપરેશન કર્યું એટલે કોઈ ડરવાની કોઈ જરૂર નથી. અને આ સારું છે, જે લેઝરથી કોઈ કરો છો એ બધું બધી રીતે સારું છે એમને. અને એ બધાનું સારી સલાહ કે જો મેં ઓપરેશન કર્યું ત્યાં બધું સારી રીતે છે, અહીંયા બધા ઓલા પેશન્ટ બધાની સાથે સારા સિસ્ટરો, આ બધાની સ્વભાવ બધાનો સારો, બધાને એમ કે ખાલી સામાન્ય આમ આપણે વાતો કરે તો સારો પ્રેમથી ભાવથી વાતો કરે, બધા બહાર બીજી ક્યાંય જાય તો આમ સિસ્ટર એને એમ સામેથી આમ સરખો ઓલો, એટલે બધે સ્ટાફ સારો છે એમ, સ્ટાફથી આમ માણસ ખુશ થઈ જાય એમ કે. બધી હોસ્પિટલ કરતાં અહીંયા સરસ, એવું સરસ લાગ્યું, સ્ટાફ સારો છે, ડૉક્ટર સારા છે, રહેવાનું સારું. અમે રાતના 5-6 વાગે આવીએ તો અમને રૂમ આપે અને ફ્રેશ થવાનું કહીએ, અને ડૉક્ટરથી મને સાવ એવી મને આમ ડૉક્ટર બધી મને બેસ્ટ ગઈ કે ડૉક્ટર્સ છે ને જ્યારે ભગવાન કે મારી પાસે આવે, મને તો એવું જ હતું કે આ હું બી હવે નહીં થાય એમ, પણ ખરેખર આ ડૉક્ટર મળ્યા એટલે મને તેમ કીધું કે ભગવાને મને જ્યારે ભગવાને મોકલાવ્યા કે હોય ને એવું મને એમ આ લઈ. હા, એ સારું કે જ્યારે મને એમ સારું, ડૉક્ટર સારા જ હતા, ઓપરેશન મારું સારું થયું એટલે મને સારું લાગ્યું. મને સારું થયું એટલે મેં મારી પાસે બધે પૂછવા કે વનિતાબેન, આટલો પ્રોબ્લેમ હતો અને કેમ કેવી રીતે આમ સારું થયું? પછી મેં એને કહું કે આ સાહેબની પાસે, હિતેશભાઈ પટેલ સાહેબ પાસે હું ગઈ હતી અને આવી તેમ કે મને પણ સારું થયું તો તમે પણ. એટલે પછી એની પાસે હું એડ્રેસ હું જે હતું ને એ ભાઈને આપું અને બે પેશન્ટ હું સાથે આવતી. હમણાં મારા બંને આવ્યા, 10 તારીખે આવેલા હતા. બંનેનો પ્રોબ્લેમ હતો એટલે બંનેનો છોકરો, મારા બેનનો છોકરો અને બંને 10 તારીખે આવ્યા હતા. આ મારી ફઈની છોકરીને થયું તો મેં કીધું કે તમે જાઓ, તો કે ના, તમે મારી સાથે આવો. એટલે હવે હું બધું કરી શકું એટલે હું બેનને લઈને એની વહુને પણ લઈ, એની સાથે વહુને પણ લઈ આવી છું. અને બે બેન હજી એવા છે કે બેનને પણ મારી જરૂર છે. એ બેન કહેતા હતા કે મારે પણ તમારી સાથે આવું જ ઓપરેશન કરવું, તમારું સારું થયું. એટલે ખરેખર મારું ડૉક્ટર હિતેશ પટેલથી ઓપરેશન થયું તેથી એને ધન્યવાદ માનું છું કે ભગવાને મને એના સાહેબને મારી પાસે મોકલાવ્યા, હું એની પાસે આવી અને મારું ઓપરેશન કર્યું, આજે સક્સેસ ગયું. એટલે આખા ગામમાં હાલું છું પણ સિટીમાં પણ એવી હાલું છું કે મેં રિક્ષાની મારી જરૂર પડતી નથી. હાલવામાં ચાલવામાં બધું સરસ એમ કે થઈ ગયું અને ખરેખર આજે હું બધું કરી શકું છું. એમ કે આજે મને કોઈની આશા નથી. તે સમયે બધાને મારી હેલ્પ લેવી પડી, બેન આ પારવાનું છે, આ લેવાનું છે, તો અત્યારે મને કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ, બધું હું જાતે કરું છું.